સારું આઠમ આવી કોઈ દેખાતું નહીં ને રમાડવા તો પડશે જ ફોલે ગમે તેના પણ પૈસા થોડા પડે ને તો સારું મને રમ્યા વગર ચેન પડતું નહીં. ગામમાં બાજી લેતા હું બોલાતા હું રમવા. વેરસીજી અમા વાત કોમું
બોલો બળદેવજી, બોલો.
હેડો બોબડી આપડે તો માં લેતા આવું ગલ્લા જઈ
કે બાજુ બધું લાયા? હા, લેતા આવો ને પેલા ઈવન બોલાવતા આવજો, પોપટજીના ને રમતુજીના ને ઈવન.
બધા બોલાતા હેડો. હો હાલ જ.
હાલ બોલાવજો. હું આવું. આ વળી કેવું નામ હાલ્યું આજ તો બોબડી જુગારનું. જવું પડશે રમવા તો નહીં ચાલે. આપણા આઠમ દર આઠમે રમીએ. હેડો જઈએ તો ખરા.
6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16. બે હાથ માલ લેવા હારા તો વેપારી ઓછા આલી.
રમતુજી
હા હા હા, આવો બળદેવજી, આવો આવો.
શું કરો બોલો? આપડે બોબડી વાહ
બોબડી? હા, તમે તો ખરા ટાઈમે બોબડી કરી આજ તો.
આ તો આઠમ ને બાઠમ આવી એટલે
હાલ માલ હાથમાં આવ્યો જ છે ને.
માલ બાલ જોઈ લાયા મેકી માર્યું લડો તમે બોબડી આપડે તો
પેલું ડોબું વેચી માર્યું. હા, મેડિયું હાલ દીધું. આપણે કીધું અમે ત્રણ હતો, પોકી વળાતું નતું, તહેવાર નજીક આવ્યા હતા, ખૂટ્યા હતા અમે.
તે સારું કર્યો આપણો કામ થઈ જાય.
કીધું તહેવારે થઈ જાય. તમે ખરા ટાઈમે આવી ગયા હોય બોબડી.
લડો ખરા ટાઈમે આવી ગયો ને.
હા, કે બાજુ બોબડી?
લડો તો આપડે તો બરામ તો આ તો હું વસ્તુ લેતા હું
પામ હારું હેડો. એટલે પૈસા પૈસા થઈ ભાઈ 10-15 રૂપિયા પડ્યા બોબડી કરવાના લઈને આવ્યા હોય.
લાય તો પૈસા તો એ ટેન્શન.
હા
આપડે વેરસીજીને કહીને આવ્યો બરાબર, એટલે તમે આપડે તો આવો.
હા, અરે હું આવું પેલા પોપટને તમે બોલાતા હોય એટલે વેરસીજીને તો કહી દીધું ને, તો તો વાંધો નહીં.
હા પોપટજીને બોલાતા હું હવે કહી દીધું હો, ફટાફટ આવજો.
હા હલો, અમે આ તો માલ હાથમાં હાથમાં ખણ આવતી જ તે.
હા રડો.
હું ચડી જ ગયું તો આજ તો રમી જ નાખું. આ તાકડા આવી ગયા વળી બધે.
કેમ હોય બેહી રે?
કોમ કોઈ નહીં, હું બેહી રહ્યો હું તો.
હેડો પણ ગાતી તા રમાજી કન પોણી પાજીને હો રાખજે, તમે 500 રૂપિયા વાપરવા લો ગમે તે હેડ માંગાતી.
તો કોણ તમ પોલીસની રાખવાની લડો.
ચલો
આ બળદેવ બોલાવા તો આયા છે રમવા, પણ આ બળદેવ ના બંડીના પૈસા નહીં રાખવા, બધા ખંચેર લેવાય.
બોલો.
હવે પેલી ચટ્ટે રહી ને પેલા પાથરી દો, એ પાથરી ને તમારે ઊભું રહેવાનું, હોર રાખવાની.
ઓહો, હા હા
અરે પોણી પોણી પીવું હોય તો તમારે પાઈ દેવાનું બરાબર.
હા, એ વાંધો નહીં.
તમે પૈસા વાપરવા આલો 500 રૂપિયા. શું કીધું?
હા, વાંધો નહીં. હા,
હેડો પછી ચટ્ટે ફટાફટ પાથરી દો.
હા તો નહીં, મને બેહવા દેજો.
દેખાતું જ નહીં, મને બેહવા દો તા.
તું ચમ બેહ્યો?
બેહું તારું કોઈ થાકે હું તો ઉભો ઉભો.
આ પેલા જણ ઉભો રહેતા એટલે થાપ મેલે જા પેલા જા હોવા એ ઉભો રહી જા.
પેલે જવું.
દેખાતા નહીં, રમતુજી નહીં દેખાતા, વેરસીજી નહીં દેખાતા ને ખાસો ટાઈમ થયો, અડધો કલાક થઈ ગયો ને આયા નહીં.
એટલે હું ચશ્મા આયા હી આમ જોઈ રહ્યા હો.
આ તમે દેખાતા નતા. બેહો બેહો બેહો.
હા આયા. અને તમે કોઈ વેસી કઈ ના આવે ને રહેતા.
આ વેરસીજી ચેલા રહે છે ઘર?
લાવ બાજી લાવજો, હેડજો.
બાજી તો લો લાયો હું, વેરસીજી દેખાતા નહીં.
લાવ ઓય લાવો ને, ટોકેલી હોય તો તમારું શું નક્કી?
આ લો, તમારે જે ગમે એ પ્લે કરી નાખો.
આપણને કોઈના ઉપર વિશ્વાસ આવતો નહીં.
વિશ્વાસ આનું આવો આજ લઈને હેડે આ નહીં દેખાતું.
આવતો છે વિશ્વાસ.
હા આયા, આવો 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 વેરસીજી આવો.
હા આવો વેસીજી.
રમતુજી આવ્યા તમે?
ઓહ
આ આયા જુઓ.
આ તમે પૈસા પૈસા ગળા જુઓ, આ પૈસા નહીં, આ લઈને આવ્યો આજ તો જુઓ.
હા હા, તો અમે તો કીધું તમે વગર પૈસા આયા હોય.
તાણ તમે એમ કહેતા કે પૈસા નહીં પૈસા નહીં.
આયા બાજુ કેવું લાયો એ પટ્ટું એ તૂટતું નહીં.
એટલે પોપટજી ચમ આવ્યા નહીં હજી?
તમારે ના આવડે લાવ કાઢી આલું.
ઉભા રહો.
હે પોપટજી કેવડાવ્યું કે નહીં બળદેવજી?
સમજણ તો ખબર પડતી નહીં કોઈ નહીં.
હા બળદેવજી, પોપટજી કેવડાવ્યું કે નહીં?
પોપટજી પર કેટલા રહ્યું? હા રે પોપટજી જો.
હે હમણાં આવશી
હા રે જો પોપટજી, આ પોપટજી જ છે. આ કાઢી નાખેલા જોકર એટલે પોપટ.
કહેતા ના કે મારશી ખોટા તમને.
તો દોત ખંચેરી નાખું પોપટ.
ઉપરથી કઈ ના આવ્યું વેરસીજી હું હવ ફાઇનલ કઈ ના કે હું હાલ જ આવું કે આ ભાઈ ફાઇનલ આવશે.
કઈ ના આવ્યા ફાઇનલ ને એ આબા નહીં ને? હા ઊભો પાછા. રમતુજી તમે એવું કરો યાર,
જોવું પડે, આ તો બળદેવની બાજી નહીં ટોકેલી હોય તો આ લાયા હી.
બાજી કોણ લાવ્યું? તમે લાવ્યા બળદેવજી?
હવે
ઓહો
ગલ્લાથી લાવ્યો?
ગલ્લે ગલ્લે
ના ના, એમ તો હારી
ચીટિંગ બીટિંગ થયું નહીં ને?
એમાં ચોય
નકર આપણે રમવું નહીં યાર.
બાજી તો પેક હતી.
ખોખી હોય ને ખોલી હોય ને
ઓને ચીટિંગ થાય તો
ના ના કમ્પ્લીટ
પેકેટ
આપણે રમવું નહીં.
હજુ.
હે ઓને આપણે તો હું
ટોકેલી હોય તો ખબર પડી જાય. આપણો 52 પત્તાના ખેલાડી,
ખોખું જીવન ખોલવા આલ્યું હોય ને હજી હાથમાં એમ અડવા નહીં દીધી મને તો.
અત્યારે ચીટિંગ બહુ થાય યાર, એટલે ચીટિંગ થતી હોય તો આપણે ઊભું નહીં રહેવું, આપણે રહેવું નહીં. તો
52 પત્તાના ખેલાડી એના 53 માર્યા છે આ પોપટ.
હારોડો પોપટજી શીખર કેટલા રહ્યા? એક કામ કરો, નાખો આપણે ત્રણસો નાખો હડો.
પોપટજી એ શીખર કેટલા રહ્યા આયા નહીં.
અને તમારે રમવાનું પૈસા પૈસા ઘાટો યાર, બતાવો.
આ લાયા જોવા.
દાન રાખવો ને
વો દાવ જ રાખવું પડશે કે 50 દાવ રાખો.
કેટલા રાખ્યો? અરે આ 50 50 કઈ પાર આવે યાર, રેવા દો, ના આવે તો નહીં રમવું.
હા હોનો રાખો હડો ને.
200 રાખો, 200 બરોબર, 200 રાખો.
એટલે બસો તમારા પાસે પૈસા છે યાર રમતુજી વધારે,
આ જોજો, આ 10ની 20ની આ તોય લાવી લ્યા.
એટલે જ કહું તાણી વન તો બિચારા.
આ ડોશીએ ગલ્લામાં ભેગા કર્યા દવી દવી કરીને
ગલ્લો ફોડી નાખે એનો તો.
અરે આ ડોશી આલે તમે સારું કહેવાય યાર.
ગલ્લો ફોડી લે. આ ડોશી બહાર જઈએ તે ફોડી લઈને આવતી રે.
ગલ્લો ફોડ્યો પણ ડોશી આવે તો માથું ફોડી નાખે મને.
ના ના એ ગલ્લું ફોડી ના લે યાર, તોથી આવે.
ડોશી રમવા આલે એમ
ના ડોશી ઘેર નહીં, ડોશી ઘેર નહીં.
હા
આ તો ડોશીના ગલ્લો મેં જોઈ છે ને પૈસા ભેગા કરતી હતી તે ચોરીને લાવ્યો હું તો.
એટલે તો અમારે તો નાહવું નહીં પડે અહીંથી.
હોજે એ તૂટી જવા નહીં
ના ના ડોશી તો 2-3 દાર રહીને આવશે હજી તો.
હા તો બરોબર, આઠેમ કરવા જાય.
તો વાંધો નહીં.
આઠમ કરવા જઈએ એમ
હા તો એમ કહો કે યાર તાન તો વાંધો નહીં. સારું હડો, 100 રૂપિયા દાવ મેલોડો.
લેવડો મેલો હડો.
ભોનો રાખો
હો હો હોનું.
200 200 રાખો વેરસી, ની મેળા આવે હો હો કઈ પાર
લો તમે 200 લો.
એટલે તમે નવું કરશે યાર.
આવશે. 200 રાખો. નવું કરવા તો આયા છીએ. લોકા પહોળો
અમારે બંધ કરવું નહીં.
બંધ ફરજિયાત યાર, ના ચાલે, બંધ ફરજિયાત.
બંધ પહેલી બાજી યાર, બંધ તો કરવું પડે ને યાર. હવે 200નું બંધ કરો યાર.
લો તમે 200નું બંધ.
એ અમારે આ 200નું બંધ.
અરે આ 200 નું બંધ.
તમે તો જોઈને જ આવશો હવે.
હવે જોવું જ જોઈ લો તમે.
એ તો અમે કોમ નહીં રમવાનો, આપણા હમો રમવાનો એટલે
ના યાર, ઈવાને શું કીધું ના કે યાર ડોશીને ગલ્લો ફોડી નાખ્યો.
ડોસી ઘેર છે, માથું ફોડી નાખે.
રમતીજી બાજી ફેર ચીપો.
ચમ
તમે આ ફંટર ચો કાઢે નહીં અંદર.
અલ્યા હું યાર રમતું તમે યાર આવું કરો યાર.
એટલે આ કાઢ્યો તો આ તો નીકળ્યો આવો પાછો.
તાર આ તું તને કહું છું યાર, બાજી જો બાજી જો.
તમને નહીં જોયા તું એ કહો પેલા.
આ પહેલી બાજીમાં જ બધું રમણ ભમણ કર્યું યાર.
આ બે ચોગા બગાડ્યા જોજો. આ
200 લઈ લો પાછા, આપણે બૈલનના પાછા લઈ લો ભાઈ. બસ દાવ રાખો ખાલી, તમારે 200 લઈ લો. તમે તો બેહતા બેહતા એ કરો યાર.
દામના તો રાખો, આ બિલન ના લઈ લે પાછો.
તમે જોક્કર જેવા પોપટને જોક્કર જોક્કર કરો યાર.
પણ કાઢ્યો તો આ બીજો ચોક્કર તો જ બર આવી ગયો.
ત્રણ ત્રણ આવી ત્રણ.
આ જો આ ત્રીજો પોપટ નીકળ્યો જો.
આ જુઓ જુઓ હમણાં તમે રણ કરો યાર, હોર રાખો હોર રાખો.
તો મારો કોમ થઈ ગયું, કોઈ હતું નહીં. બોનું તો મળ્યું મારે.
આ મિલ દેજો સાઈડમાં, હજી આવી ના પછી મિલ દો લોડો. એટલે બાજી કેમ પસાડો આમ કંટાળીને આવ્યો?
હા તમે કહો પહેલી બાજી ચીપી, મેં જોક્કર લાઈન મેલ દીધો
લો આ બંધ અમારે.
એ તો હવે હું થઈ ગયું હું.
અને કોઈ પોપટજી જોક્કર. એટલે પોપટજી જોક્કર તમે જોક્કર કરો
લો બંધ
તમે જોઈને આવશો.
બરદેવજી.
બંધમાં હેડકા મૂર્ખા, જોઈ જોઈને કેટલું હેડે.
એટલે પૈસા નહીં બચારા ઈવન પહાણ યાર.
પૈસા નહીં હાલ, અમે થોડું તંગી ચાલે અમારે.
ગલ્લો ફોડીને લાઈન આયા આપણા પાન થપ્પાઈ.
જે અમે તમે થપ્પા લઈ લઈને આવ્યા.
એટલે 200નું બંધ
લો બંધ.
લ્યો.
અરે લો, હવે ચોથી ચીટણી તમે અરે જોઈ લો તે હેડો.
ચીટિંગ તો નહીં કરી ને પહેલી બાજી? હા મને જોઈ લેવા દો. આ તો નક્કી ના કહેવાય. પહેલી બાજી તો આપણે આવતા નહીં, પણ આ તો નક્કી ના કહેવાય. જો અમને ખબર હોય પહેલી બાજી ના જઈએ અમે તો કોઈ આવત ના.
જ્યાં ને પેલા જવાના જ હતા.
પહેલી બાજી તો
એ પહેલી બાજી ના આવે ને વેરસીજી, એ જ સારું.
આ અમાર શું હતું તાણે? આ ગોલ્યા ઉપર કોઈ હતું?
સર હતી, લઈ જોડો ચીપો પર દેજી
પહેલી બાજી ના બોલે સારું.
સર હોય કે ના હોય, મેલ દીધી એટલે પટી ગયું.
લઈ જવા દો. પહેલી બાજી તો ના હોય સારું.
તો પહેલી બાજુ તો
હા
એટલે આ પોપટજી આવે લ્યા.
રમતુજી સિવાય કોઈ ના પોકે.
એ આવો આવો પોપટજી આવો.
અલે હો પોપટજી આવો આવો પોપટજી આવો.
આ ચોથ ઉત્તર કરીને આવી કે
અરે આ બોલતા ના.
બોલતા ના હો.
ઓહો વેરસીજી, આ રમતુજી ને બધા શું કરી?
હા હા બે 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 બે.
આ તો આઠમાંથી ખબર નહીં તમને?
એટલે પછી આમ
એટલે પૈસા તો લાયા તમે?
એટલે બાઈક વેચી લાવ્યો, શું કરું તાર?
ના હોય તે પેલું પડી તે રીએ જૂનું
તાણ પેલું પડી તો જૂનું, કંટાળે પૈસા નતા રમવા.
આ મૂર્ખો ઘરે વેચી મારે એમ. હવે
ના હોય.
કોઈ વધ્યું નહીં.
લે વેરસીજી કાપો તાન.
એક રડી ખડી કાટ ખાઈ ગયેલું પડી
પોપટજી
વાહ, પેલી કા ભારી
તું.
પોપટજી કાપો.
હોય
200 રૂપિયા દાવા પોપટજી.
ના તો 500 રાખો કે યાર.
ના યાર, આપ 200 200 રાખો ને.
ના ના 200 200 રાખો.
હા તો 200 રાખો.
મને હજી 500 વાળો રાખો દાન.
તને તો થાપ જ કરી નાખો છે.
રમતુજી થોડા પાછા પરો કે જગ્યા આલો યાર.
હા
લો વેરસીજી અડો તમે બંધ કરો.
દાવ મૂકો કે યાર, દાવમાં હું
લો દાન હેડ.
વેરસીજી બંધ કરો અડો.
કંજૂસી યાર કરો બાજી હાલ બોલીએ.
લે વેરસીજી, દાવ મૂકતા ને આપણો કોઈ દાવ મૂકો, દાવ મૂકો.
હા તાણ એટલે
એટલે કેટલી વખત મેલવાનું હોય?
એ વેરસીજી તમે
પોપટજી,
હા
બંધ કરો અડો ફટાફટ. લો રમતુજી અડો તમે આવો.
આ બંધ
લો પોપટજી.
પોપટજી તમારું કહેતા હતા કે પોપટજી જોક્કર.
લ્યો, એ ખુદ જો કરી
તો જોકર આ એ નહીં,
એટલે હું કીધું બાજી ચીપી મો જોક્કર ને આવ્યું.
લો અમારે બંધ અડો એક ચકલી.
જોકર ની પાઘડી નો આની પાઘડી કોઈ ફરક હે? જોકર જેવા જ છે.
અને અને વેરસીજી હે વેરસીજી, બાજી કોણ લાવી તું?
બોલતા ના વધારી હોય ને. હા
અલે યાર,
બાજી આ બળદેવજી લાયા ને બળદેવજી ચલાવી.
અને પેલા જોકર તમ દેખાય તમે?
આ હોને પેલી કાઢી એટલે પછી
અલે વાતો પછી કરો, હાલ નાખ દાન હેડ હવે સોનું મોનું
કોનું આવ્યું?
તમારી આ હેડો.
બન આવ્યું હેડ હવે.
કાળ મોટા આગા ના કઈ મળે.
અલે વેસીજી, તમે આ ગંધા તો મેકા પેલી બાજુ બિહાર છે, તમે કોઈ ના
લ્યો, કોઈ આવતું જ નહીં બાજુ. કેવું
બળદેવજી બોલો,
બિહારો.
કેવું ચીપ્યું બાજુ.
તું પોપટ ઉભો થઈ જા, પેલી બાજુ જતો રહેજે, જા હેડ, કોઈ બે જ નહીં.
હા,
તમે આવતા રહો બધી.
મારા મેળ દઈ આવો વેરસીજી, એ રગાત.
ઓ તમને નાખો પોપટજી.
બેજો બેજો બેજો.
અરે મેકા ગંધ મારે, ઉભો થા તું.
હા, મારા નાખા મેળ દઈ આવો, મને ગમે હવા દો તમે.
તું ઉભો થઈ જા, હજી પેલી બાજુ જતો રહે, જા, નકર
અરે યાર બાજી
ઉભા રહો, આટલો દાવ પટી જવા દો આખો પછી.
હરખાઈ નહીં આવે.
રમતુજી બાજી પટી જવા દો ને, એનું બેહવા દો.
બારો તમે
સારું હેડો,
ના, મારા મેળ દઈ આવો યંગાત, તમારે
ઓભળો કે યાર.
તું અમે મેળ લાવવો નહીં, તું અમે જતો રહે, અમે
શેઠું બેવું પડશે.
આ બાજી કે બોલતું નહીં એમાં તો.
હરખાઈ નહીં આવે પછી.
અરે હું કહું ઓભળો કે બળદેવજી,
ભમરાળો આવીને બેઠો.
બોલો વ્યક્તિજી.
આ કોઈ બેહાર્યો કે નહીં બહાર?
હો બેહારે ને આપડે.
હોર રાખો, બેહાર્યો ને હો પાછા.
હા, ગભરા વગર રમો તમે તા.
એટલે કઈ ની બુણા દોડા બંધ ફૂટી જાય.
કોણ આવ્યું ભાઈ?
તમે બે જણા આવો વ્યક્તિજી.
તમારે હેડો, મારે તો બન 400 નાખો.
એ લો 400 આયા.
જોઈ ના આયા?
જોઈને આયા.
તો જોવું પડશે. તારી બાજુ ભલે વાર નહીં યાર, હું ખાવા જોવા આવી ભમરાળા.
200 રૂપિયા માંથી ગાઢલો કે નાર પેલા છોકરાને હાલવા નહીં જોવી તમારે?
લે લઈ જો,
ઓહો ઓહો,
લઈ જા, સગ્ગા બારે પત્તું જ નહીં હોત તો.
હવે પેલા દાવ કાઢજો વધુ નેડો.
લાવ 200 રૂપિયા ના લાવો.
ફંટર હોય આવીને બેઠો હોય ભાઈ, છગ્ગા બારે પત્તું તો આવે.
લાવ 200 રૂપિયા ના લાવો.
ના ના પેલા દાવ કાઢજો.
આ ખુદ જોકરી ભાઈ નવું જ આવે કે.
બાજી પેલા જ તમે કહું યાર, ઘાટલો ઘાટલો
હે
હવે કાઢવા જ પડશે.
તાણ દાવે દાવે 100 રૂપિયા ખેંચી
તું ઉઠજે પેલી બાજુ, આ ભમરાળા હોય બે જ નહીં,
એ
લેવાના યાર.
ઉભું રહે હેડ.
વ્યક્તિજી, તમે આમ આવતા રહો, મારે નહીં મેળવવાનો ઘાત.
બળદેવજી પેલી સાઈડ
લગાય એ
આ આવીને બેહી ગયા કરશે.
જતા રહો, ઉપર તેના સાઈડ બેહવા દો.
ઓય આવતા રહો, તમે આવતા રહો.
ખોટું યાર. હવે મારે એના બાજુ મેળ જ ના આવો કદી. એ
લો બધે ચીપો
દામેલો
જોકર એ વળી.
હેડો.
દામેલો મારો દાવા
અરે અરે, મને જોકર કહેતા હતા, એ ખુદ જોકર છે.
પેલા પૈસા પકડો, અમે લૂંટો થાય.
તો તમે હવે
લે લે, તારું માથું આગું રાખ, આમ શેટો બે.
વેરસીજી બહુ બાજુ ચિંતા ના કરતા. હા લ્યો,
લે
બોલતા ના.
અલે આ બોલ્યા વગર બેહી રહો, તમારે બાજી એમ હોય
ના
હાલો 400 નું બંધ કરો
તો હું બક બક
નહીં, બોબડી
કે યાર.
કરો તાણ.
બોબડી. ચલો
લો અરે લો
લે 500 નું કરો કઈ યાર, હું ટુકડે ટુકડે મંડોળાવો.
પોપટ, તું બોલ્યા વગર બે રે, તાર બાજી હોય
600 નું બસ,
હા, વહેલા પટાઈ જ નાખવાના યાર.
તારે તો શીખવાડવાના આવે. લે
600 નું બનેડો
તું પટી આવડે હા ખા. અરે લો છે શું?
1000 નું.
અરે ઉભા રહેજો, લ્યો એ આ 2000 નું.
3000 નું કરો વેરસીજી. હા, હું તાર વધારે નહીં રે હવે.
નાખો હાડો ત્રણ, આ ત્રણ નું લો.
એક કામ કરો, હવે જોઈ લો.
આપણે નહીં જોવું.
હું કહું જોઈ લો તો પેલી ચકરી ખેંચી લેવું.
ના ઝાટ ના ખમીએ કે ને?
ના ના
લે
અરે ના ટક્કર લઈએ
તમે
પોપટજી યાર, તમે યાર
કો હોમાં રમતુજી
રમતુજી ગુલ્લો તો આપણે 100 મરાવજો.
મને ખબર હે યાર બાજી આપણી તમને આ ખાલી આમ બાજી તો જુઓ તમે આમ.
નોખજો, તમે બોલ્યા કર હટજો.
એટલે હું કહું યાર, આ વખત હું વાન ઊભા કરી નાખું.
ગુલ્લા ભારે પત્તું ની હોય આ કરીને બેહી
આપણે ભલે જો
કરો.
જો રમતુજી ગુલ્લા પર 100 મરાવો આપણે.
આ 3000 આયાડો,
હું મારા આગળ જવાતું છે 3000 6 નાખો, ત્રણ નું તો બને.
હા, બીજા ત્રણ નોખી દો ને આપડે.
6 નાખો,
ત્રણ નોખે, બીજા ત્રણ નોખો.
આ ત્રણ બીજા 6000 આયાડો.
હાલો છો
જોઈ લેવું પડશે આપડે.
જોઈ લો
આવજો તાકાત હોય તો.
તો જોઈને 6 આવ્યા તો નક્કી ના કહેવાનું.
ગુલ્લો તો 100 મરાવજો આપણે.
બે હસી તો નહીં આવી હુઈ જાય યાર.
આ હુલ મારસી જુજે આપણી બાજી હોય હુલ હ
હવે આયા
લો આયા હેડો 6 અમે
નોખો.
બાકી નહીં રહ્યો ભાઈ પૈસા ખોલાવા.
નહીં બાકી રાખવા કીધું, બાકી રાખવાનું.
અરે વેરસીજી પેલા કહી દેજો રૂપિયો નહીં આલું, પછી માગવા આવશે તો
તું બોલે આગળ બે રે,
વાર રાખજો પાછા.
તારા પાણ માગે તું ભિખારી, તું મને હું આલી.
આ 6.
એક વચ્ચું ના આલું.
તો ને એમાં પણ પૈસા આપણે 100 મળી જાય ને છેલ્લે 6000 વધે એટલે
લો 6,
નોખો 4000 તો કે સોમવાર આવજો, પૈસા જ નહીં પૂરા.
હા લ્યો
આ 6
નોખો આપડે 12,000 એ પણ પૂરા પૈસા નહીં.
6.
આયા.
વાહ વાહ
તારું બધે જો લાવો, ખાલી 1000 લાવો ને 2000 પડે.
પૈસા ઓછા.
એટલે 1000 લાવો, આ બધા આપણા જ છી.
આ ડોસીના હું લાયો.
ડોસી હોકત તેલ લેવા જઈએ. આ જોજો તો અલગ ના લાવો ના ઉપર લાવો 1000 હેડો તા.
હા તો 100 આલો, આ તો મોબાઈલ લઈ લો તમારો. લો
હું તો મોબાઈલ રાખવું તો મોબાઈલ લેહો, હાલ દેવું 1000 રૂપિયા તમારા.
લો 1000 રૂપિયા.
લો ખોલો હેડો તાણ.
પોલીસ,
તો હા પોલીસ,
આ રહીએ પોલીસ.
આ રીએ પોલીસ.
હા એમ કે કરતા પોલીસ. આ બે તો
જો હાલો ગરબા ઘેર નીકળો.
આ પોપટજી
તમે મારે 1000 કઢાયા.
મેં આવી ગયો.
માલ આયો.
કહેના કહેના હાર હતા ખાતા
લાવો નાલ લાવો, પેલા નાલ લાવો,
હા લ્યો
બીજા 200 લાવો,
કહેના.
બસ શું જ.
હે
400.
હા લ્યો શું ખુશ
પેલા નહીં હોર રાખવા બિહારી રાખ્યા
લાવ મારી દીધો.
હા
કહેના હાર હતા ભલા જોકર કે એક જોકર થઈ ગયા.
ના તો કાઢવું જ પડે ને.
પટી ગયા ને?
પટી ગયા કે
બસ તાન દામેલો આપણે દામેલો
ઓ પટાઈ નાખ્યા. અરે હાલ મેળી નાખો.
લો તાને અમારો દાવ
મારે તો ભેંસ ને બે બધું જીવ.
રમવાનું રમતું છે તમારે?
હજી જાય ઘડિયાળ બળિયાળ હાલ દો.
ઉપરથી લાવો કે ના તો બે પાંચ આલો કે
એક હથેલી નહીં આલું હું તો.
હમણાં હાલ દઉં પાછા.
મને
ના ના, હજી એક બાજુ બોલું અત્યારથી બાકડી ચાલુ કરી એવું કરવાનું એ જોકર થઈ ગયા હાલ.
તમને જોકર કહેતા તારે.
ખાલી પોચ આલો, પોચ આલો, ખાલી 5 ના 10 આલો પાછા.
આટલી બાજુ આખો ભાઈ હાલ હેડો, પણ હાલ દેવા પડશે હો, નકર રૂપિયો નહીં આલું કદી.
ફાઈનલ ફાઈનલ હાલ દઉં.
એટલે ખરા ટાઈમે આ જોકર કા કોમમાં આવ્યો લ્યા રમતુજી.
થઈ ગયા ત્યાર
એ તો ખાલી બોલવાનું તો હોય, બાકી એમાં પોપટજી વ્યવહાર દેવું નહીં.
હે રમતુજી,
રૂપિયો નહીં જો તો ઘેર જઈ હુઈ જવું એ ચાલે, પણ વાનો રૂપિયો ના લેવાય.
આપણે હાલતા જ નહીં પોપટજી.
બરોબર.
બાજીમાં જુગારમાં પૈસા ઉછીના જુઓ, આપણે ના લે.
મારે જોતા નહીં તારા પૈસા.
લડો તાન તમે આપણે નાખજો.
લો આપી
આ ભલે આમ પૈસા લેવાય, ખાલી ખોટી ઊંઘ ના આવે રાતે.
આપણે તો કોઈ ના લે. હે
હારી જો ભાઈ, આપણે જ હારી જઈએ.
તમે યાર બાજી જોજો ના કરો યાર રમતુજી, કોઈ ખુલતું નહીં. તમે ભમરારા હોય તો નક્કી થઈ ગયું.
બળદેવજી બળદેવજી તમાર
આયા આયા
હું આયા જો બાજી ખોલે ઊભા થાજો.
અલ્યા પણ છો તમારા બાજી હું ખાઈ ગયો હું યાર.
છગ્ગા ઉપર નોખાવા બોલો. હા જોજો
ઉભા થાજો તમે, હરાવશો મને.
અરે હું તો લાઈન સમજ્યો ને રમ
પનોતી આખી ગોમની.
ઉઠાડો ઉઠાડો અહીંથી.
તું એ
હેડો નાખોડો પોપટજી, નાખોડો.
લો પોપટજી.
ઉભા રહેજો, એક ચકરી મોન આલું. પેલો પનોતી મારા બાજુ ના ના કે મારા જ ઘરમાં ઘેર જાય.
એ તો તમારા પાસે તો ના ઉભા રહે, તમારા પાસે જ આવશે.
લો
તમ ભાઈ આમ આમ સિટી સિટી સરક સરક આમ સિટી ખસ.
આ શેઠ જ છી.
હવે એક બીજા ડોચા કરવા માંડ્યા હરાવા.
એ તો કહું તાને 400 બંધ
લાવો એટલે નહીં મેળ નહીં આવે મારે.
એ હારે
લો 400 નું બંધ કરી પોપટજી.
લાવો પોચ પોપટજી.
પણ હા કો બાજી આવે તો આલું છું બેહો ઘડી વાર.
હારું હેડો, આઈ હેડો.
લો 400 રૂપિયા.
તાણ.
હા
ઉપર આપડા લાવો હેડો પોચ. હવે આવી બાજી.
હવે હાલો હાલો આ તો રમતુજી 1000 રૂપિયા 2000 રૂપિયા હાલો
હાલો હેડજો, હાલો લો.
અમારે બોલશે, અમારે ના ગાંઠવી પડશે ને.
ખાલી.
છૂટા હું ફેંકો, અમે ભિખારી છીએ.
આવા મારા રૂપિયો નતો હાલવાનો મારે કો.
હાર હેડો.
બધેજી ચીપો
આલુ તોય દુઃખ છે.
દાવ મેલો 200 રૂપિયા.
હા લો 200.
ઉપર ડોચા કરી જતા મને દયા આવી તે રમવા આલ્યા.
પોપટજી લો, પોપટજી દા મેલો આપડે.
હા પાછા કઈ હાલશો?
જાવ એના જેવું કોણ થાય.
પાછા
લાવો હું કાપું, ચીટિંગ થાય.
હવે એમાં ચીટિંગ થઈ ગઈ,
પાછા કઈ હાલશે લ્યા?
જીતશે ચાલશી
હા લંબી ડબલ.
એમાં ચીટિંગ થઈ ગઈ વ્યક્ત જ.
હું હમણાં હાલ તીર કે ટિક્કા હમણાં હાલ 5 25 સીધા.
લો પોપટજી બંધ કરો.
લ્યો
લો વેરસીજી, લો રમતુજી,
કિલર.
અમારે જોઈ લેવું.
આ જોઈ લો તા.
લો આ કાપેલી બાજી લઈ લેજે.
એમાં તો 2000 લીધા, હવે જોઈ લેવા દો ઈવન નહીં તાણ ઈવન જેવું કોણ થાય આલ્યા નહીં પોપટજી, તમે આલ્યા ને હો આલ્યા હેડો.
નકર પટી જાય હમણાં. પહેલા એકી ઝાટકા હારી જાય 50,000. ચાલે એટલા જ ના તાણ દયા મારે જીવ બળતો હતો.
આ અઠ્ઠું ભઠ્ઠું તો આવા વચ્ચે આ પાકી થતી હતી લંગડી.
એ બળદેવજી તમે બંધ કરો કે
બાજી નહીં બોલતી વેરસીજી,
બાજી તો ના બોલા, તારા
લો
બાજી બોલતી છે એને
ખબર પડક નહીં પડતી
બંધ હેલો
તો જીભ હતી બોલો.
કે બાજી નહીં બોલતી.
બંધ.
બાજી બોલા
લો 400 નું બંધ હેડો,
પત્તું એક આવતું નહીં.
લો 400,
800 નું બંધ,
લો 800,
પાર્ટી કમાણી હો બે બે
800.
800,
હવે પોપટજી નો વારો.
બાજી મેલકા ને તો એ ચીટિંગ કર્યા વગર.
800,
હા એમાં ચીટિંગ થઈ જઈ.
800
800.
ઉપરથી ખોલાઈ દો.
800.
હાલો ખોલો.
હા લાવ હું જોઉં હેડો.
પટી ગયું. બાજુ જ નહીં આ જ્યાં પૈસા.
આ રે રોણી પટી ગયું, લઈ
મને ખબર આ
હા
ગયા પોપટજી.
પનોતી મારા અડે ને એ તો અરે મને સાફ કરાવે જોયું.
પટી ગયું.
પાર રે પતાવવાના ધંધા
પોપટજી
હા પણ
કરે.
ચીપોડો.
હું ચીપો
પત્તું તો ભારે હારું. રોણી હાટે રોણી નથી પડી હોમાં.
ઓ રોણી.
એટલે પનોતી હે એક નંબરની, શું બાજી ના આલી તમે?
પણ હજી તો મારા પકડતા પકડતા પહેલા ખેંચી લીધી છે.
હારો દાન મેલો હટજો હટજો બોલ્યા વગર.
હું દા મેલજો. આ વખતે મારા પથ્થર અડવાનું જ નહીં.
લો લો
હળગા કે તારો પત્તો મને હવે એનો પત્તો
એ હારે મને હરાયો.
પેલો ગલ્લો કઈ હારી જાય?
દાન મેલકા
હા,
ગલ્લો
પેલા હમણાં નવાઈ નું ડૂસીનું
હા મેલ્યો દાવ મેલ્યો.
તમારા મેળા આવી જાય.
આ તો મારા હી દાન ના.
આ મારો વેરસીજી દાવ મેં કોક
આ મારા વેરસીજી નહીં મેલ્યો.
અલ્યા અલ્યા
દાવ માટે લડાઈ બધા,
એ કાળિયા ભિખારી મેલકા પેલા દાન પછી વાતો કરજે.
ગલ્લો, અલ્યા ગલ્લો ફોડીને આ લાયા પૈસા ડોશીના.
પણ બાજી જ આવતી રહે. હું આવી રહ્યા, પણ બાજી આવે તો કોઈ ખેંચી કે.
તું પત્તો નાખવા કર બોલ્યા વગર
હા કહો તમે.
કલ્યાણ થાય તો અમારી ગાદી બોલશે.
અમે હમણાં ગલ્લા રસ્તા માગતા થઈએ.
કે અમારે કાંથી બોલશે, બોલતા બોલતા ગલ્લો સાફ થઈ જાય હમણાં હાલ
ગલ્લા ભાઈ જ ને પેલો
400 નું બંધ.
ગલ્લો જેવો. અરે માપે કરો કે એટલા આપવાના નહીં પડે હોય.
વેરસીજી
એ તો બાજુમાંથી લઈ લેજો કે.
માલ વેરસીજી લઈ જાય.
મા પાન નહીં, હું તો ના હાલું, મારા પાસે થોડા પડે.
મારો તો બાઈક વેચેલા પૈસા હારવા આવ્યો.
હા હા લો આયા હેડો 800
એવું ખુલ્યું
આ વખત તો લઈ જાય મને લાગે.
કે ગમે તે ખુલ્યું
આબુ નહીં,
અમારે ખુલી જાય તો જુઓ, ખાલી ગાભા કાઢ નાખું કે નહીં તમે બધોના.
એ ખુલી રી તારે.
હારેલો બહુ ડબલ આવે એટલે આપણા આબુ નહીં.
હા જોજે, આ નવ્વો ને કે છગ્ગો ના આવ્યો.
આયા
આયા આયા હેડો. આ કરમ ચંડાલ ને કોઈ આવતું નહીં, પત્તો પસાડા ખાલી ખોટો.
એ ગલ્લો તમે સાફ કરી દો.
કેટલા આયા?
800 રૂપિયા વેરસીજી રહ્યા.
800 800
તો મરાવો પડશે.
તમારામાં વેરસીજી જ પણ કહી.
તો મારો
પોલીસ
ખરા અમારે એકો હતો જુઓ.
કોઈ ના આવે કોઈ તમારે
તો મેં તો માગે ને યાર.
એ એકા ભોડાનું કોઈ ના આવે.
અમારે એક ના ખુલી વેરસીજી લગાવવાનું, પોલીસ ને પોલીસ બધું કાઢ નાખવાનું.
આ જોવો, યોના પૈસા લેવા તો બાજી નથી બોલતી, મારા પૈસા આવે બાજી એ બોલે.
દામેલોડો
ઓહો તે તાર તો જમા પાછા ના લેવાના એવી વાત કરી તું તો.
પાછા લેવાના દાવ મૂકો પેલા બખાડા કર્યા વગર.
એ રમતુજી દામે લોડો.
લો બનેડો
હવે તો બને પેલું મેલ દોઈ જો.
તો ફરજિયાત આવે એટલે
ખબર પડી ગઈ ને, ઉભા થઈ ગયા તા.
હા, પેલા ઉલમ પટી ગયા તઈ રહ્યા.
સાચી બાજી તો તમે એવું હવે હાચવી હાચવી રમશી, જોઈ જોઈને રમશી. હવે
પોહલે પોહલે. આ આ
એક ખુલી જાય ને
જ્યાં
મારો
ઘરના તરિયા સુધી નહીં મેલું તો કોઈ ના.
પોપટજી, હવે તમે બધા આપણે જ્યાં હાવ હાવ પનોતી
હા સાપ
લે હેડો
આ જો કયા આ ચોગા ભારે ગુલ્લા ભારે પત્તું ને એક એક પત્તું ને દહોન આવ્યો કાઢીનો.
તેવડી નાખ્યું હવે મને
લો
બાકી નહીં રાખી પોપટજી. અરે તમારી પાસે તમે પૈસા લે ને તોય તમને નહીં
આયા.
જોઈ ને
પેલું કરીને.
ઉભો
બેટું
કેટલા આયા પોપટજી?
800.
800 આયા.
ઉભો
અમે 800 આયા.
આપણે તો હવે જોઈ લેવી પડશે. આપણે હાલ લિમિટમાં હેડે જેવું હો, વધારે મજા આવે એમ નહીં.
વેરસીજી હાલ એક હતા લઈ જાય.
ગોલ્યું નળ્યું લાઈન થતી હતી.
વેરસીજી બાપુ એવો ખોલ દેજો
કોઈ પાકી થતી હતી રમતુજી, ગાભા કાઢી
800 નાખો તે 400 જ થઈ હતો.
એટલે ખોલ દો, ખોલ દો નોખ્યા.
નાખો છો.
બે એકા
બે એકા તમારા,
હા બે પોડાળ ના પોડાળ ખુલ્યા અહીં.
આ ચોગા લઈને બે પગ લઈને આયા છે આ બે ટોટિયા.
બે ટોગા, બે પગ કાપી હતા.
ટોકા આયા ને ટોકા ભગાઈને ગયા.
હો
હા કો તમે ટોગા તોડી નાખાય એટલે બીજો કેવું.
લાવ આપણી ચીપ આવી હેડો. લો.
આ વાહન ગલ્લો કેમ ઓછો થાય?
લો તા.
હા, મારું મહેણા વગાડ. વાહ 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 વાહ.
વાહ જીજે 2.